કુકાવાવ તાલુકાના મેઘા પીપળીયા ગામે ગામના પાદરમાં આવેલ હનુમાનજી મંદિરના મહંત શ્રી પૂજ્ય પ્રેમનારાયણ બાપુ બાર વર્ષથી અન્નનો ત્યાગ કર્યો છે અને ચાર વર્ષ થઈ ગયા છે. આ ગામમાં પ્રેમના બાપુ આવ્યા પછી ખૂબ જ ગામ લોકો ખુશ છે અને અનેક દર્શન કરવા માટે દર્શનાર્થીઓ પ્રવાહ સતત ચાલુ હોય છે. આ મહાત્મા હંમેશા પોતાના ધ્યાનમાં લીન લઈને રહે છે અને હનુમાનજીના મંદિરમાં તપસ્યા કરે છે અને બાર વર્ષથી અન્નનો ત્યાગ કરી અને ભજન કરતા હોય છે. બાપુએ જણાવ્યું હતું કે હોળીના દિવસે જે મોડીકાએ ભગવાનના ભક્તને તકલીફ આપી તો ભગવાન ખૂબ ગુસ્સે થાય છે. તેથી કોઈ પણ ભગવાનને ભક્તિ કરતો હોય ભગવાનના ભક્તને ક્યારેય હેરાન પરેશાન ના કરવા જોઈએ. હોળીના પવિત્ર દિવસે પ્રેમનારાયણ બાપુએ પ્રજાજોગ સંદેશ આપ્યો હતો. રિપોર્ટિંગ કનુ ડાંગર.
ભગવાન અને ભક્તની કહાની છે. તો ભગવાન ભક્ત માટે કેટલો તૈયાર છે ને એ આ હોલિકા દહનથી આપણને સાબિત થાય. અને એ સાચું છે કે ખાડો ખોદે ને એ જ પડે. હોલિકાએ ખાડો ખોદ્યો કહેવાય, હોલિકા એને વરદાન પ્રાપ્ત કર્યું હતું, પણ એ વરદાનનો જો દુરુપયોગ થાય ને તો ભગવાન એ વરદાનને નાશ કરી દે. વરદાન લેનારનો નાશ થઈ જાય વાળો. એને એક દુરુપયોગ કર્યો, ભક્તને મારવાનો પ્રયત્ન કર્યો, તો ભક્તની જગ્યાએ એ ખુદ મરી ગઈ વળી. જે હોલિકા એને વરદાન પ્રાપ્ત હતું કે એ ચૂંદડી ઓઢી અને હોલિકામાં બેહે અને ભક્તને પ્રહલાદને ખતમ કરી નાખે, ભક્ત આપણે આપ બળી જાય તો ભક્ત ભગવાન કોઈ ભક્તને બાલ બાંકો નથી થવા દેતો, તો ભક્તને આબાદ રાખ્યો અને હોલિકાને ખતમ કરી દીધી. આ કહાની છે. તો ભગવાન ભક્ત માટે એટલો તૈયાર છે, ગમે તે બાજી લગાવવા તૈયાર છે. ભક્તની જો કોઈ અપરાધ કરે કે સાધુ અવજ્ઞા તુરત ભવાની કર કલ્યાણ અખિલ કહાની, જો ભક્તનો કોઈ અપરાધ કરે તો એનો પૂરો નાશ કરે. એ આ હોલિકાનો નાશ કર્યો કે ના કર્યો? હોલિકા એની હગી ફઈ હતી, જે એનું પોતાનું નામ આપવાવાળી ફઈ હતી, પણ એ નામ એને આપેલું હતું ને એ ખોટું હતું. મેં પહેલાંય બતાવ્યું, જે અમને સાધુ સંતને જે નામ આપેલું છે ને એ જ સાચું છે અને એ નામમાં જ બધું છે. તો આ નામ ખોટું હતું, એ ખોટું એનું નામ એ ખતમ થઈ ગયું, પણ જે ભગવાને માન્ય કરેલું પ્રહલાદ ભક્ત નામ હતું એ ભક્તનો નાશ ના કરી શકે. એને વરદાન હોવા છતાં એ ચુંદડી પવનથી ઉડાડી દાદાએ. પવનદેવ તો કોણ છે? હનુમાનજી દાદા એક નહીં, પવન પુત્ર. તો એ પવન પુત્ર હનુમાનજી દાદા એવી પવન ફૂંક્યો ને તો ઉડાડી દીધી, ના ભક્તને બચાવી બચાવી લીધો વાળો. તો ભગવાન ભક્ત માટે હંમેશા તૈયાર છે અને એના દાખલા ભગવાન ભક્તો માટે અહીં વારંવાર અહીં આવે, ગમે તે રૂપ લઈને આવે. દાસી જીવન સાહેબ હોય કે નરસિંહ મહેતા હોય, ભક્ત પ્રહલાદ હોય કે મીરાબાઈ હોય કે જલારામ બાપા હોય કે બગદાણાવાળા બજરંગદાસ બાપા હોય, કે અમારા માટે ભગવાન તૈયાર છે એટલે અમે બેઠા છીએ. સાચું એ ખોટું?